સચિનના તલંગપુર ખાતે ગાર્ડનમાં ગર્લફ્રેન્ડ સાથે બેઠેલા યુવકનો વિડીયો ઉતારનાર બે બદમાશોને ટપારી લાફો માર્યાની અદાવત રાખી બંને બદમાશોએ યુવકની ઘાતકી હત્યા કરી હતી ગત તારીખ છઠ્ઠીના રાત્રિના રોજ સચિન જેડીસી માં લક્ષ્મી ટેક્સટાઇલ પાર્કમાં કારખાનાની દિવાલ પાસે ગગનકુમાર ઉર્ફે ગૌરવ મહાનંદ દાસની બાઇક ઉપર આવેલા બે યુવકો તીક્ષ્ણ હત્યારના પાંચે ઘા મારી હત્યા કરી ભાગી ગયા હતા જે અંગે સચિન જેઆઈડીસી પોલીસે ગુનો નોંધ્યો હતો પોલીસે આ ગુનાનો ભેદ ઉકેલી આરોપીઓ ગૌતમ જયરામ દલાઈને પકડી પાડ્યો છે અને દિલીપ જુબાન સિંઘ નિગવાલને પકડી પાડ્યા છે પોલીસના જણાવ્યા પ્રમાણે મૃતક ગગન તેની મહિલા મિત્ર સાથે સપ્તાહ પહેલા બપોરના સુમારે તલંગપુરના પંચવટી ગાર્ડનમાં બેઠેલો હતો અહીંયા ગાર્ડનમાં આવી ગૌતમે બંનેનો વિડીયો મોબાઈલમાં ઉતાર્યો હતો જે મુદ્દે ગગનને ઝઘડો કરી લાફા પણ માર્યા હતા જેની અદાવત રાખી ગૌતમ મિત્ર દિલીપ સાથે બાઇક ઉપર લક્ષ્મી ટેક્સટાઇલ પાર્કમાં ગગન જ્યાં કામ કરતો હતો ત્યાં ગયો હતો અને હત્યા કરી ભાગી ગયો હતો સચિન જીઆઈડીસી પોલીસે તપાસ હાથ ધરી છે ગત રાત્રે છ બાર બે હજાર પચીસ ના રાત્રિ મોડી રાત્રે લગભગ અગિયાર થી સાડા અગિયાર ના વચ્ચે અત્રેના જીઆઈડીસી પોલીસ સ્ટેશન કે જે જે ડિવિઝન તથા ઝોન સિક્સ વિસ્તારમાં આવેલો છે ત્યાં જીઆઈ સચિન જીઆઈડીસી લક્ષ્મી ટેક્સટાઇલ પાર્ક વિસ્તારમાં એક વ્યક્તિ ઉપર બે અજાણ્યા વ્યક્તિઓ દ્વારા હુમલો કરીને છરી મારીને તેની હત્યા નિપજાવવાનો હતો આ બનાવ અંગેની કોલ પોલીસ સ્ટેશન ખાતે આવતા પોલીસે સ્થળ પર પહોંચી તપાસ જાણવા હતું કે આ કામના ભોગ બનનાર કે જેનું નામ ગગન કુમાર ઉર્ફે ગૌરવ મહાનંદ દાસનાઓ તેમના મિત્રો સાથે તેમના કામ કરવાના ખાતાના સ્થળે બહાર બેઠા હતા તે સમયે બે વ્યક્તિઓ સ્પ્લેન્ડર બાઇક ઉપર આવીને તેમની સાથે બોલાચાલી કરી તેમને છરીના ઘા મારી દીધેલા હતા આ બનાવ અંગે અત્રના પોલીસ સ્ટેશન ખાતે ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો ત્રણ એક ચોપન તથા જીપીએફની કલમ એકસો પાંત્રીસ એક મુજબનો ગુનો દાખલ કરી તેમના પિતાજીની ફરિયાદ લેવામાં આવેલ હતી એટલું જ નહીં ત્યારબાદ આ કામગીરી અંગે ઝડપી કાર્યવાહી કરતા સમગ્ર વિસ્તારના લગભગ ત્રીસ જેટલા સીસીટીવી ફૂટેજ કેમેરા જોવામાં આવ્યા હતા તથા પચાસથી વધુ લોકોની પૂછપરછ કરવામાં આવી હતી અને આ આ કામના બંને ગુનેગારોને આઈડેન્ટિફાય કરી દેવામાં આવ્યા હતા આ ગુનેગારોના નામ છે ગૌતમ જયરામ દલાઈ કે જેની ઉંમર ઓગણીસ વર્ષ છે અને તે રાજુભાઈ પત્રાની ચાલમાં રહે છે તથા તેનું મૂળ વતન ગંજામ ઓડિશા છે તેમજ તેનો સાથી મિત્ર કે જેનું નામ દિલીપ જુવાનસિંહ નિઘવાલ છે જેની ઉંમર પચીસ છે તથા તે અલીરાજપુર મધ્યપ્રદેશનો મૂળ રહેવાસી છે બનાવની વધુ વિગત એવી છે કે આ કામના મરણ જનાર લગભગ એક અઠવાડિયા પહેલા તેમના મહિલા મિત્ર સાથે બપોરના તલંગપુર ગામ ખાતે આવેલ પંચોટી ગાર્ડનમાં બેઠેલા હતા તે સમયે આ કામના આરોપી કે જેનું નામ ગૌતમ જયરામ દલાઈ છે તેઓ ત્યાંથી પસાર થતા હતા અને તેઓ તેમની ભોગ બનનારની મહિલા મિત્ર બાજુ તરફ જોતા સામે જોવાની બાબતે તેમની વચ્ચે વિવાદ થયો હતો આ કામના આરોપીએ તેમનો વિડીયો બનાવવાનો શરૂ કર્યો હતો અને આ બાબતે વધુ વિવાદ થતાં તેમની વચ્ચે ખટરાક રહી ગયો હતો આ ખટરાકનો વેર વાળતા આ કામના ભોગ બનનારને આરોપી કેટલાક સમયથી સુધી રહ્યા હતા અને ગઈકાલે જ્યારે તેમને તેમના લોકેશન અંગે ખબર પડતા સ્થળ પર પહોંચી વિવાદ કરીને છરી મારી દેતા કામના ભોગ બનારનું પૂરણ થયેલ છે આ કામના જે આરોપીઓ છે તેમની પર આ અગાઉ કોઈ ફરિયાદ થઈ છે કે આ આ રીતના કોઈ બનાવ બન્યો છે કે કેમ તે અંગેની પોલીસ તપાસ ચાલુ છે અને કામના બંને આરોપીઓને અટક કરી લેવામાં આવેલ છે